1:40, એટલે કે બપોરે એર ઇન્ડિયાનું પ્લેન અમદાવાદથી લંડન જવા માટે સ્ટાર્ટ થયું અને અમદાવાદથી જેવો પ્લેન ઉડાન ભરે છે અને તરત જ ગણતરીની મિનિટોમાં ક્રેશ થઈ ગયું, જેની અંદર 242 યાત્રિકો હતા. ત્યારે આ એક દુઃખદ ઘટના બની છે. ન કલ્પી શકાય, ન વિચારી શકાય, ન દુઃખ સહન થઈ શકે એવી આ ઘટના બની છે. ક્રેશ થવાના કારણે જે ડૉક્ટર હાઉસ હતું એની ઉપર જે આ પ્લેન પડવાથી એમાં પણ ઘણા બધા ડૉક્ટરો અને બીજા અન્ય લોકોનો પણ ડેથ થયા છે. સાથે આ જે પ્લેન ક્રશ થયા પછી જે રીતે સ્વયંસેવકોએ જે કામગીરી કરી છે, ડેડ બોડી બહાર કાઢવાની જે કામગીરી કરી છે, એમાં પણ આપણા Arvalli જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ ભાઈ અમીશભાઈ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા તાત્કાલિક, કારણ કે નજીકમાં જ હતા અને એમને એમના જણાવ્યા મુજબ લગભગ 200 ડેડ બોડી એમને પ્લેનમાંથી બહાર કાઢવાનું પણ કાર્ય કર્યું છે. એટલે એક સરાહનીય કામ કર્યું છે એમને, માનવતાનું કામ કર્યું છે એમને. એટલે ફરીથી આ બધાને 242 જે મુસાફરો હતા અને અન્ય બીજા સૌ કોઈ, એ બધાને ભગવાન એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના છે.
પેલું કાલે તમારું જે નિવેદન હતું ને, એ અમીશભાઈ પટેલ એવું કહે છે કે હું આ તો મને પબ્લિસિટી સ્ટન્ટ કરવો ગમતો જ નથી, આ હું તો બસો લાશો બહાર કાઢી જ નથી. તો આપ
કાઢ્યો તો કોઈ નહીં,
તો આપ
કાઢ્યો તો કોઈ નહીં,
તો આપ
કાઢ્યો તો કોઈ નહીં,
તો આપ
કાઢ્યો તો કોઈ નહીં.
એટલે એ સાચું બોલે છે, ખોટું બોલે છે?
હવે એ તો કેવી રીતે કહેવાય? મને તો જાણવા મળ્યું એટલે મેં કીધું. હવે એ તો કેવી રીતે કહેવાય? મને તો જાણવા મળ્યું એટલે મેં કીધું. હવે એ તો કેવી રીતે કહેવાય? મને તો જાણવા મળ્યું એટલે મેં કીધું. હવે એ તો કેવી રીતે કહેવાય? મને તો જાણવા મળ્યું એટલે મેં કીધું.